ભારત દેશની લોકશાહીનું તંત્ર લોકશાહીનો ચૂંટણી અત્યારે ચાલી રહી છે આવતીકાલે ગુજરાતમાં મતદાન છે એના એક દિવસ પહેલાં જ આજના ન્યૂઝ પેપરમાં એક જાહેરાત આવી છે ક્ષમાવીરસ્ય ભૂષણમ એમ કરીને એક જાહેરાત આવી છે એક બહુ એમ કે આચાર સંહિતાનો સીધો ભંગ છે એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ પીપલ્સ રિપ્રેઝેન્ટેશન એક્ટનો પણ ભંગ છે અને આ રીતે આચાર સંહિતાના ધજિયા ઉડાય અને એ કોના ઇશારે થઈ રહ્યું છે એ પણ તપાસ ચૂંટણી પંચ કરે એવી અમારી વિનંતી છે આનાથી જેમાં શબ્દો લખ્યા છે એ બહુ જ ખરાબ શબ્દોનો ઉપયોગ થયો છે સામાન્ય એક એક પત્રિકા પાટીદાર સમાજના યુવાનો એ બહાર પાડી તો બે દિવસમાં એમાં પગલાં લેવાના તો આમાં પણ સરકારી તંત્ર કોને આ ધારા પરથી કહી છે નિયમ હોવા છતાં એમાં કોઈ પણ જાતનો ઉલ્લેખ નથી સરનામું નથી મોબાઈલ નંબર નથી એની પૂર્વ મંજૂરી પણ લીધી છે કેમ એ પણ શંકાનો વિષય છે એટલા માટે સંપૂર્ણપણે સંહિતાનો ભંગ થઈ રહ્યો છે તો એમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈ આમાં છત્રી સમાજમાં બહુ આનો રોષ છે જે રીતે ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે એ રીતે અને કોના ઈશારે આ બધી પત્રિકાઓ બહાર પડી છે આમાં લખવું પણ નથી પણ એક પક્ષને મદદરૂપ થવા માટે આ પત્રિકા બહાર પાડ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાય આવે છે તો એનો ખર્ચ પણ કોણ આપવાનું છે જાતનું પણ કોઈ ઉલ્લેખ નથી એટલે બહુ જ ખોટી કાર્યવાહી થઈ રહી છે જ્યારે અત્યાર સુધી ક્ષત્રિય સમાજની સામાજિક લડત ક્ષત્રિય અસ્મિતા આંદોલન એક સિસ્ટમેટિક ઢબથી શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યું છે ત્યારે આ પ્રકારના એક અશાંતિ દોડવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તો સરકાર અને ચૂંટણી પંચ આના માટે તાત્કાલિક કાર્યવાહી કરે એ બધાના હિતમાં છે પ્રજાના હિતમાં છે શાંતિપૂર્ણ મતદાન થાય એના માટે પણ એ જરૂરી છે

અહીંયા કલેક્ટર કચેરી જામનગર તારીખ છ ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે આપ જાણો છો કે અત્યારનો વર્તમાન સમય ખૂબ ગંભીર સમય છે આવતીકાલે પવિત્ર ચૂંટણીનું પર્વ છે સવારે સાત વાગે અને આજના છાપાઓમાં જે છપાયું છે એ હળાહળ છે તે આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો છે અમે સક્ષમ અધિકારી ઇલેક્શન કમિશન ભારત અને ગુજરાતને પણ ઈમેલથી અને રૂબરૂ પત્ર પાઠવ્યો છે હું આપને એક મહત્વનો શબ્દ કહેવા જઈ રહ્યો છું આપ ધ્યાનથી સાંભળો ઇલેક્શન કમિટનના કમિશનના નિયમ પ્રમાણે છે તે મીડિયા માટે પણ એક નીતિ નિયમો હોય છે જેનો પણ અમને લાગે છે કે અહીંયા ભંગ થવામાં આવ્યો છે અને બે જ કલાકમાં જેનો એમણે નિર્ણય આપવો પડે એવી આ ગંભીર બાબત છે જેમાં સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી હોય છે મીડિયા માટેની એમણે બે કલાકની અંદર અમે જવાબ માગ્યો છે નીતિ નિયમ પ્રમાણે એને આપવો જોઈએ સાથીઓ અમે આપના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને એક વાત કહેવા ઈચ્છીએ છીએ કે આ એક ખૂબ ગંભીર બાબત છે અને પત્રની અંદર ખૂબ નબળા શબ્દો ઉપયોગમાં આવ્યા છે વર્ગ વિગ્રહ જાતિ વિગ્રહ જ્ઞાતિ વિગ્રહ થઈ શકે એવી ગંભીર આ બાબત છે આવતીકાલે ચૂંટણીનું મહાપર્વ છે એવી વખતે આજે જો આ આવે તો ખૂબ ગંભીર બાબત છે અને અમે વખોડી કાઢીએ છીએ અને તાત્કાલિક નિર્ણયની અમે માંગણી કરી છે